સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી ખાતે આજરોજ બકરી ઈદ છે, ત્યારે મુસ્લિમ બિરાદરો દ્વારા વહેલી સવારે નમાજ પઢવા કબ્રસ્તાન પહોંચ્યા હતા. તો આજના દિવસને મુસ્લિમ બિરાદરો દ્વારા ખૂબ જ પવિત્ર તહેવાર માનવામાં આવે છે, ત્યારે આજરોજ વહેલી સવારે મસ્જિદ તેમજ કબ્રસ્તાન ખાતે પોતાના સ્વજનોને ફૂલ ચડાવીને એકસાથે નમાઝ અદા કરવામાં આવી હતી, તેમજ એકબીજાના ગળે મળી એકબીજાને આજની બકરી ઈદની શુભકામના પાઠવવામાં આવી હતી. ત્યારે લીંબડી તાલુકા ખાતે ઈદના તહેવારની નિમિત્તે તહેવારને સફળ બનાવવા માટે હાજી ઇસ્માઇલ, હાજી મહેમૂદ, હાજી યુનુસ અનવર, ગુલઝાર, હાજી અબ્દુલ કરીમ દ્વારા ભારતમાં આવી હતી. લીંબડી તાલુકાના તમામ મુસલમાનો દ્વારા ભારે જોરશોરથી બકરી ઈદની ઉજવણી કરવામાં આવી હતી. તો મુસ્લિમ બિરાદરો દ્વારા આજના દિવસે ક્યાંક ને ક્યાંક હિન્દુ મુસ્લિમનો ભાઈચારો પણ જોવા મળી આવ્યો હતો.
વાલેકુમ. આજે બહુત ખુશીનો દિવસ, ઈદ ઉલ દુહા. આજે બકરી ઈદનો દિવસ. તમામ મુસલમાન ભાઈઓએ બકરી ઈદની નમાઝ મસ્જિદે કાબામાં અદા કરી અને અમન અને સુકૂન અતા ફરમાવે અલ્લાહ, એની પાસે દુઆ કરી. આજે કુરબાની, કોઈ પણ દ્વેષ રાગ હોય, કોઈ પણ ઝઘડા ફસાદ હોય, અલ્લાહ એમને દિલને એક કરે અને નફરતને દૂર કરે અને અમનનો સુકૂનવાળી જિંદગી નસીબ ફરમાવે એવી દુઆ કરવામાં આવી. આમીન.
કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.